ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, Paresh Dhanani Rajkot ચૂંટણી લડવા તૈયાર છે તેવું સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. રૂપાલાની ટિકિટ રદ થવાના સંકેત વચ્ચે આ મોટા સમાચાર. રૂપાલાની ટિકિટ રદ ન થાય તો ધાનાણી જમલાવી શકે છે. રૂપાલાના વિરોધ વચ્ચે રાજકોટથી Paresh Dhanani ચૂંટણી લડી શકે છે. ક્ષત્રિય સમાજ ખાતર Paresh Dhanani મેદાને ઉતારવા તૈયાર છે, સૂત્ર તરફથી માહિતી મળી રહી છે. રૂપાલા જ રાજકોટથી લડે છે તો સામે Paresh Dhanani પણ લડી શકે છે. જવતલિયા હજુ જીવે છે એવું સૂચક પોસ્ટ એક્સ પર Paresh Dhanani દ્વારા કરવામાં આવી. જોહર કરવાની કોઈ જરૂર નથી, Paresh ધાનાણીએ એક્સ પર આ સૂચક પોસ્ટ કરી છે. આપને જણાવીએ કે કોંગ્રેસ દ્વારા હાઈકમાન્ડનો એ નિર્ણય હતો કે Paresh Dhanani Rajkot બેઠક પરથી ચૂંટણી લડે, પરંતુ થોડા સમય પહેલા તેમના દ્વારા ચૂંટણી લડવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. હવે ફરીથી તે ચૂંટણી લડવાની હા પાડી શકે છે.
દેશમાં રોટી, બેટી, રાજ અને ધર્મની રક્ષણ કરનારા લોકોને પોતાની કુખે ઉછેરનારી દેશની તમામ માતૃશક્તિને આપણે વંદન કરીએ છીએ. પણ આજ દેશની દીકરીઓના દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે દીકરીઓએ જોહર કરવાની પ્રતિજ્ઞા લેવી પડે એ આપણી સૌની કઠણાઈ છે. મારી બહેનો, આ તમારા દામન ઉપર દાગ લગાડનારા લોકો સામે તમારે જોહર કરવાની જરૂરત નથી. હજી જવતલિયાઓ ઘણાય જીવી રહ્યા છે. તમે મૂંઝાવમાં, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ સ્વાભિમાનની લડાઈમાં શક્તિનો વિજય થાય.
Gujarat First ઇલેક્શન વોર રૂમથી સંવાદદાતા કિશન કાંટેલિયા આપણી સાથે લાઈવ જોડાયા છે. કિશન, જો રૂપાલાની ટિકિટ રદ નથી થતી તો એની સામે Paresh Dhanani ચૂંટણી લડી શકે છે એવા સંકેત મળી રહ્યા છે, શું લાગે છે?
Parshottam Rupalaનો જે રીતે ક્ષત્રિય સમાજમાં વિરોધ થઈ રહ્યો હતો તેને જોતા Paresh Dhananiએ આજે સવારે ટ્વિટરના માધ્યમથી પણ સંકેત આપ્યા છે કે જવતલિયો જીવે છે, એટલે કે જવતલિયો ભાઈ છું અને હું જીવું છું. Paresh Dhananiના નજીકના સૂત્રો કહી રહ્યા છે કે જો Parshottam Rupalaની ટિકિટ રદ નહીં થાય અને પરસોત્તમ રૂપાલા હવે રાજકોટથી લડે છે તો Paresh Dhanani Parshottam Rupalaની સામે લડવા જશે. આ સૌથી મોટા સમાચાર. Paresh Dhananiએ મન બનાવી લીધું છે, Parshottam Rupalaની ટિકિટ રદ ન થાય તો Paresh Dhanani Rajkot બેઠક પરથી મેદાને ઉતરવા માટે તૈયાર છે. અત્યાર સુધી Paresh Dhanani એ ના પાડતા હતા, હાઈકમાન્ડને વારંવાર કહેતા હતા કે મને નથી લડવું, મને માફ કરો, મને આ વખતેની ચૂંટણીમાં બક્ષી દો. પરંતુ હવે Paresh Dhananiનું કહેવું છે કે ક્ષત્રિય સમાજના સન્માન માટે હું રાજકોટ બેઠક પરથી મેદાને ઉતરવા તૈયાર છું.
ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર નહીં બદલે તો Paresh Dhanani Rajkot બેઠક પરથી લડવા મક્કમ મન બનાવી દીધું છે અને એના સંકેત Paresh Dhanani આજે સવારે ટ્વીટ કરીને આપ્યા છે કે જવતલિયો જીવે છે, જોહર કરવાની કોઈએ જરૂર નથી. એટલે Paresh Dhanani મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે એવા સંકેત આજે ટ્વિટરના માધ્યમથી પણ Paresh Dhanani આપી દીધા. Paresh ધાનાણીએ મહત્વની એક બાઇટ પણ આપી અને તેમાં પણ કીધું કે જોહરની જરૂર નથી, માતૃભૂમિ માટે, માતૃની રક્ષા માટે આ જવતલિયો ભાઈ જીમે છે એવા સ્પષ્ટ સંકેત આપતા આ રાજનીતિના સૌથી મોટા સમાચાર. એક તરફ Parshottam Rupalaનું ક્ષત્રિય સમાજ સાથે સમાધાન નથી થયું, એમાં Paresh Dhanani હવે દીક્ષિત ઠકરાર ક્યાંક લડવા તૈયાર છે. ખૂબ ક્લિયર વાત છે કે રૂપાલા લડશે તો ક્ષત્રિય સમાજના સન્માન માટે હું પણ રાજકોટ બેઠકથી તેની સામે લડવા આવીશ.
બિલકુલ કિશન, જે માહોલ હતો, ચૂંટણી છે તો રાજકારણ થવાનું થવાનું ને થવાનું. જે દિશા તરફ સૌની નજારો હતો, જે દિશા તરફ ક્યાંક વાત હતી કે રાજકોટ બેઠક પરથી કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર કોણ હશે, તો સૌથી પહેલા નામ હતું Paresh Dhananiનું. પરંતુ ધાનાણી ના પાડતા હતા કે મારે નથી લડવી, મારે નથી લડવી, મારે નથી લડવી. પરંતુ હવે રાજકોટમાં કોંગ્રેસ તરફી ક્યાંક માહોલ હોય, કારણ કે એન્ટી બીજેપી માહોલ બની રહ્યો છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી Parshottam Rupalaને બદલવાના કોઈ મૂડમાં નથી. ગઈકાલે સીઆર પાટીલે બેઠક કરીને કહ્યું કે અમે સમજાવશું. આજની બેઠક થઈ, બેઠકમાં પણ એક જ સૂર આવ્યો કે Parshottam Rupalaને બદલો તો જ સમાધાન. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય સમાજના આગેવાન, એક પણ વ્યક્તિ પાસે જવાબ નતો, એક પણ નેતા પાસે જવાબ નતો.
પણ આમાં વાત હવે છે, જે ધાનાણી ના પાડતા હતા આજે ટ્વીટ કર્યું કે જવતલિયો જીવે છે, એટલે ભાઈ એમ જવતલિયો એટલે ભાઈ, એટલે કે ક્યાંક પરેશભાઈ લડવાના મૂડમાં ને બીજું કે ટિકિટ નહીં બદલો તો હું લડીશ, આવી વાત સામે આવી રહી છે.
કિશન, હવે કિશન જ્યારે ના પાડતા
એટલે Paresh Dhanani પણ ક્યાંક દબાવની રાજનીતિ.
હતા Paresh Dhanani, ત્યારે ગુજરાતમાં ચૂંટણી જેવો કોઈ માહોલ જ નતો, ગુજરાતમાં કોંગ્રેસ જેવો કોઈ માહોલ નતો. એક એવો માહોલ હતો કે ફરી 26 માંથી 26 બેઠકો આવશે. કેટલી બેઠકો આવશે, કેટલી નહીં આવે તે તો પરિણામના દિવસે ખબર પડશે, 7 જૂનના ખબર પડશે. પરંતુ આજે માહોલ બની ગયો છે. ભલે કોંગ્રેસ વિરોધ નથી કરતું, પરંતુ ક્ષત્રિય સમાજ રોડ પર છે. Paresh Dhananiને ખબર છે આવામાં, કારણ કે હવે ફાયદો થવાનો છે. આખે આખો ક્ષત્રિય સમાજ કે જે ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક ગણવામાં આવે છે, કોર બેંક ગણવામાં આવતી હતી,
પણ સૂત્રો કહી રહ્યા છે જો રૂપાલાની ટિકિટ રદ,
મારો એ જ મારો છે. હવે કિશન રૂપાલાને ટિકિટ બદલે કે ન બદલે, માહોલ બગડી ગયો છે. રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલા એક દિવસે પ્રચાર કરવા ન ગયા હોત ને ફોર્મ ભરીને, તોય તેની જીત નિશ્ચિત માનવામાં આવતી હતી, કારણ કે દિગ્ગજ નેતા, કેન્દ્રીય કેબિનેટ, લેઉવા પાટીદાર, કડવા પાટીદારમાં સારું નામ, સાથે જ ખોડલધામ અનેક વખત જઈને આવ્યા, સિદ્ધસર ઉમિયાધામ પણ પહોંચ્યા. એવો માહોલ હતો કે જીતી જશે. ને ક્ષત્રિય સમાજ એવી વોટ બેંક કિશન કે જે વન સાઇડેડ ભારતીય જનતા પાર્ટીમાં મત પડે છે, પરંતુ પહેલી વખત એવું બને છે. એટલે કે પરેશ કેટલા ફાયદા જુએ છે એ તમે જુઓ. દલિત મુસ્લિમનો ફાયદો, લેઉવા પાટીદારોનો ફાયદો, કારણ કે ખોડલધામના કારણે લેઉવા પાટીદારોના મત પણ પરેશ ધાનાણીના ખેમામાં આવી શકે અને કોળી સમાજ પણ નારાજ છે તેવી વાત છે. આ તમામની વચ્ચે જો ક્ષત્રિય સમાજના મત મળે તો જીતનું ગણિત નથી, પરંતુ Paresh Dhanani Parshottam Rupalaને જબરદસ્ત ટક્કર આ બેઠક પરથી આપી શકે એવું બેઠક 100% છે, એવું ગણિત 100% છે. અને જો આ માહોલમાં ભારતીય જનતા પાર્ટી પોતાના નિર્ણય પર અડગ રહે છે કે અમે ઉમેદવાર નહીં બદલીએ, તો ખરાખરીનો જંગ રાજકોટમાં થશે કિશન.
અને Paresh Dhanani ખૂબ નજીકના સૂત્રો કહી રહ્યા છે કે રૂપાલા લડશે તો ધાનાણી ઉતરવાના છે.
બિલકુલ, તો જે મુકુલ વાસનિકને પરેશ ધાનાણીએ ના પાડી હતી, આ સંકેત હાઈકમાન્ડને પરેશે આપીએ છે કે સાહેબ હવે હું તૈયાર છું.
બિલકુલ, તો ખૂબ મોટા સમાચાર. સહયોગી ધર્મેશ જોડાયા છે. ધર્મેશ, રાજકોટ બેઠક પર જે ધાનાણી ના પાડતા હતા હવે સૂત્રો કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજના સન્માન માટે ધાનાણી ઉતરવાની વાત કરી રહ્યા છે કે રૂપાલા લડશે તો હું પણ લડવા આવીશ. ના પાડતા ધાનાણી ઓચિંતાની હા પાડી બેઠા છે. આજે પોતાનું ટ્વીટ પરથી પણ એક સંકેત આપવાનો પ્રયત્ન કર્યો. ધાનાણીના નજીકના સૂત્રો કહે છે કે રૂપાલા લડશે તો Paresh Dhanani પણ ક્ષત્રિય સમાજના સન્માન માટે બેઠક માટે મેદાને ઉતરશે.
કિશન, રાજકોટની રાજનીતિ જુઓ કે સૌરાષ્ટ્રની રાજનીતિમાં રાજકોટનું રાજકારણ જુઓ તો એક મહત્વની વાત કહી શકાય કે દરરોજ નવા નવા ઉલટ પલટ આવતા રહે છે. અને છેલ્લા જેમ દીક્ષિતે કીધું કે રૂપાલા જ્યારથી જાહેર થયા ત્યારે આ ભાજપના ગઢ બનાતી આ બે બેઠક કહેવાય છે. વર્ષોથી ભાજપનો જે ગઢ છે એ ગઢ મુજબ જ્યારે કહી શકાય કે આ ગઢમાં જેને કહેવાય કે રૂપાલાને જ્યારે પસંદ કર્યા ત્યારનો જે માહોલ ને છેલ્લા જે એક સપ્તાહનો માહોલ, અને એવા સમયે જ્યારે પરેશ ધાનાણીનું કોંગ્રેસમાં નામ આવતું હતું ત્યારે પરેશ ધાનાણીએ ખુદ ના પાડી હતી, એ તમે બહુ સાચા છો. પરંતુ અત્યારનો જે માહોલ છે, કારણ કે એમણે જે આજે જે ટ્વીટ કર્યું છે જવતલિયાવાળું, એકદમ કાઠિયાવાડી ભાષામાં જેને કહેવાય કે બહુ સ્પષ્ટ કહ્યું છે.
તૈયારીને સૂચવતું ટ્વીટ મને દેખાઈ રહ્યું છે.
ચોક્કસ આમે જે પેનલમાં નામ છે એમાં Paresh Dhanani, હેમાંગ વસાવડા અને ગોપાલ અનડકટના નામ હતા જ. અને હવે જ્યારે પહેલી વાર ના પાડી છે ત્યારે હવે જો ભાજપ અડગ રહે અને રૂપાલાને જો ચાલુ રાખે તો પરેશ ધાનાણીની એન્ટ્રી રાજકોટ સીટ ઉપર થઈ શકશે. અને મહત્વની વાત એ છે કે અત્યારનો જે માહોલ છે એ જે ખાસ કરીને ક્ષત્રિય સમાજનો જે સર્વવ્યાપી તમે કહો રાજ્ય બહાર પણ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં છે, તો પ્રોપર રાજકોટ આસપાસમાં કેટલું છે, કારણ કે કેટલી જગ્યાએ તો બેનરો લાગે.
ધર્મેશ, ક્ષત્રિય સમાજની સિમ્પતિ પણ Paresh Dhanani ગેઇન કરવાનો હાલ પ્રયત્ન કરી રહ્યા છે કે રૂપાલા લડશે તો હું ક્ષત્રિય સમાજ માટે થઈને મેદાને આવવાનો.
ચોક્કસ રાજકારણમાં એ તો એક જમા પાસું કહો કે ઉધાર પાસું કે ઉલટ પલટ થતા હોય, ક્યારે દોસ્ત દુશ્મન થઈ જાય, દુશ્મન દોસ્ત થઈ જાય, અને આ રાજનીતિ છે. અને આ રાજનીતિમાં એમણે અનુભવ્યું કે 4 દિવસથી જે રાજકોટનો જે તાસીર છે, ગ્રામ્ય વિસ્તારોમાં બોર્ડ લાગ્યા છે કે ભાઈ પરસોત્તમ રૂપાલાને અમારા ગામમાં પ્રચાર માટે ના આવવું, પડધરી ટંકારા જેમાં રાજકોટ સંસદીય વિસ્તારમાં આવે, આ બધું જ ક્લાઇમેટ જોતા પરેશ ધાનાણીની જે પેનલમાં નામ હતું, નાના કરતા પ્યાર જે કહેવાય ને એ રીતે અત્યારે એણે તરત તૈયાર.
અને બીજું, પોતે પટેલ ચહેરો છે, પોતે પણ પટેલ સમાજમાંથી આવે છે, એનો તો ફાયદો છે જ કે પટેલ સમાજની સૌથી ક્લીન ઇમેજ તમે ધાનાણીને કહી શકો ને ક્ષત્રિય સમાજ સાથેનું જે આખી વાત છે, તો બંને તરફ Paresh Dhanani ક્યાંક આખી જે વ્યૂહરચના છે એને જોઈને મન બનાવી રહ્યા હોય.
અમરેલીની જો વાત કરીએ તો અમરેલીમાં એમની ટર્મ દરમિયાન તમામ વર્ણો સાથે, તમામ સમાજ સાથે એમની અતૂટ જેને જે કહી શકાય એ વસ્તુ બહુ મહત્વની વાત છે. અને એને જ કારણે જ્યારે રૂપાલા આવ્યા ત્યારે જ Paresh Dhananiનું નામ પહેલેથી હતું અને બે વખત સેન્સ લેવાયા ત્યારે ખુદ કોંગ્રેસના અગ્રણીઓ કહેતા હતા કે Paresh Dhanani આવવા જોઈએ. અને એવા સંજોગોમાં જ્યારે આ માહોલ બગડ્યો અને વિવાદિત નિવેદન પછી રૂપાલાનો બુલંદ પ્રકારે જે ક્ષત્રિય સમાજમાં વિરોધ થયો અને પછી જે બેનરો લાગ્યા એ ક્લાઇમેટ પછી આજે આ સમાચાર સંકેત જે તમે કહી રહ્યા છો કે Paresh Dhanani હવે રેડી છે, તૈયાર છે, તો Paresh Dhananiનું પેનલમાં પહેલું જ નામ છે. અને જો રૂપાલા હશે કે નહીં હોય હજી જો ને તોમાં જો પાટીલ CR પાટીલે કીધું નહીં બદલે તો નહીં બદલે તો એ Paresh Dhananiની એન્ટ્રી હવે બહુ નજીક લાગી રહી છે.
બિલકુલ, તો આ સૌથી મોટા સમાચાર, Parshottam Rupala Rajkot બેઠક પરથી લડે તો રાજકોટ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ધાનાણી પણ લડવા તૈયાર છે. સૌથી મોટા સમાચાર, ધાનાણી ના પાડતા હતા, પરંતુ આખરે હવે રૂપાલા સામે સક્રિય સમાજ છે એવામાં Paresh Dhanani આજે જવતલિયા જીવે છે એવું ટ્વીટ પણ કર્યું અને સાથે એમના સૂત્રો પણ કહી રહ્યા છે કે Paresh Dhanani પણ મેદાનમાં ઝંપલાવી શકે છે. કશિશ.
આભાર કિશન સમગ્ર વિગતો બદલ. એક તરફ Parshottam Rupalaનો ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ અને બીજી